પોરબંદર અને રાણાવાવ ખાતે સ્વતંત્રતા પર્વ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો હતો. ઇસ્લામિક સિવિક ઇન્ડિયા દ્વારા થયેલા આ આયોજનમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલની બ્લડ બેંકના સહયોગથી ઇસ્લામિક સિવિક ઇન્ડિયા દ્વારા 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે પોરબંદરના ખોજા જમાત કમ્પાઉન્ડ ખાતે તેમજ રાણાવાવ ખાતે ખોજા ઇસ્માઇલ પાર્ટી પ્લોટ, કરીમનગર અને બસ સ્ટેન્ડ, નવલ ટ્રાવેલ્સ સામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં એકત્ર થયેલા રક્તનો જથ્થો જરૂરિયાતમંદ દર્દીઓને આપવામાં આવશે. આ રક્તદાન કેમ્પમાં ઇસ્લામિક સિવિક ઇન્ડિયાના સભ્યો તેમજ સ્થાનિકો જોડાયા હતા. ઇસ્માઇલ સિવિક ઇન્ડિયા દ્વારા સૌરાષ્ટ્રના 22 સેન્ટર ખાતે આ રીતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જ્યારે પોરબંદર અને રાણાવાવ ખાતે સંસ્થા દ્વારા સતત બીજા વર્ષે આયોજન કર્યું હતું, જેને આ વર્ષે પણ ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. સમગ્ર કેમ્પમાં ભાવસિંહજી હોસ્પિટલની બ્લડ બેંકનો પણ ઉત્તમ સહયોગ રહ્યો હતો. કેમ્પમાં વિવિધ સ્થળોએ હોદ્દા ધરાવતા સરકારી અધિકારીઓ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ ઉમદા કાર્યને સમર્થન આપવા અને હૃદયપૂર્વક રક્તદાન કરવા અન્ય સમુદાયો સહિત મોટાભાગના ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયના રક્તદાતાઓ આગળ આવ્યા હતા. ઇસ્માઇલી સિવિલ સંસ્થા દ્વારા દરિયા કિનારાની સફાઈ, રક્તદાન ઝુંબેશ, માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ ઝુંબેશ તેમજ રમજાન માસમાં ફૂડ પેકેટ વિતરણ સહિતના સેવા કાર્યો કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય હિન્દ, જય ભારત. અમે ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયમાંથી છીએ અને ઇસ્માઇલી સિવિકના બેનર હેઠળ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ગુજરાતમાં 22થી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કર્યું છે, જેમાં આપણા વિસ્તારમાં પોરબંદર તેમજ રાણાવાવમાં રક્તદાન શિબિરનું આયોજન કરેલ, જેમાં પોરબંદર તેમજ રાણાવાવમાં 127 રક્તદાતાઓએ ભાગ લીધેલો છે. ઇસ્માઇલી સિવિક એ આપણા સમુદાય દ્વારા આપણી આસપાસ રહેતા લોકોને મદદ કરવા માટેની એક પહેલ છે. અમે વિશ્વના વિવિધ ભાગોમાં આરોગ્ય સંભાળ અને ક્લાઇમેટ ચેન્જના ક્ષેત્રના ઇવેન્ટ્સનું આયોજન કરીએ છીએ. ભારતમાં ઇસ્માઇલી સિવિક એ અગાઉ ગુજરાત, મુંબઈ અને હૈદરાબાદમાં આરોગ્ય સંભાળ અને રક્તદાન શિબિરોનું આયોજન કર્યું છે. અમે વ્યાપક સમુદાયને સેવા આપવા માટે traffic awareness drive, beach cleanup, food drive અને અન્ય કાર્યક્રમો પણ હાથ ધર્યા છે. અમારા સ્વયંસેવકો સમુદાયને મદદ કરવા માટે વિવિધ ભારતીય શહેરોમાં રથયાત્રા, જન્માષ્ટમી અને ગણપતિ વિસર્જન જેવા કાર્યક્રમોમાં ભીડ વ્યવસ્થાપનમાં પણ ભાગ લે છે. અમારી ટીમોએ કોવિડ-19 રોગચાળા દરમિયાન સ્વચ્છ પાણી વિતરણની પહેલ પણ હાથ ધરી હતી. આજના રક્તદાન શિબિરમાં હોદ્દા ધરાવતા સરકારી અધિકારીઓ, દરેક સમાજના અગ્રણીઓ, રેડક્રોસ સોસાયટી તેમજ તમામ રક્તદાતાઓ અને દરેક સ્વયંસેવકો હાજર રહ્યા હતા અને આ તમામે આ રક્તદાન શિબિરને સફળ બનાવવામાં સાથ અને સહકાર બદલ અમો તેમનો હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આ રક્તદાન શિબિરમાં ભાવસિંહજી હોસ્પિટલના બ્લડ બેંક દ્વારા ઉત્તમ કાર્યની પ્રશંસા વ્યક્ત કરીએ છીએ અને આ સમગ્ર અહેવાલ જીટીપીએલ દ્વારા આપવામાં આવે છે ત્યારે જીટીપીએલ નો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.